નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. નીતિન ગડકરી આપશે દોઢ લાખ રૂપિયા, સૌથી મોટી આજની જાહેરાત. પાંચસો ટીવી ચેનલો હવે મળશે એકદમ મફત, જાણી લેજો. મહિલાઓને બાર હજાર રૂપિયા ખાતાની અંદર વગેરે મોટા સમાચાર. નવું વર્ષ બેંક ખાતા બંધ થઈ જશે, જાણી લેજો. સૌથી અગત્યના સમાચાર. તાર ફેન્સિંગ યોજનામાં મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો. ખેડૂતો માટે આ મોટી ખુશખબર. ખેડૂતો માટે તમામ ટેકાના ભાવ જાહેર. આજના સૌથી અગત્યના સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું, છેક સુધી વિડીયોને નિહાળજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું કે પાંચસો ટીવી ચેનલ હવે મફતમાં મળશે. સરકાર દ્વારા કેન્દ્ર સરકારની આ સૌથી મોટી જાહેરાત થઈ ગઈ છે. બીએસએનએલે તાજેતરમાં કેટલાક રાજ્યોમાં તેની ઇન્ટરનેટ પ્રોટોકોલ આધારિત આઈએફ ટીવી સર્વિસ શરૂ કરી નાખી છે. અને મિત્રો, આ if TV સર્વિસની અંદર તમને પાંચસો ટીવી ચેનલ પર મફતમાં મળશે. આ સૌથી અગત્યના સમાચાર છે. યુઝર મફતમાં પાંચસોથી વધુ લાઈવ ટીવી ચેનલો જોઈ શકશે. આ માટે તમારે કોઈ સેટઅપ બોક્સ લેવાની જરૂર પડશે નહીં. કંપનીએ આ સર્વિસને હવે સત્તાવાર રીતે gujarat ટેલિકોમ સર્કલની અંદર પણ સ્થાપના શરૂ કરી નાખી છે, એટલે gujarat સર્કલની અંદર પણ આ સેવા શરૂ થઈ ગઈ છે. ભારતની પ્રથમ ફાઇબર આધારિત ઇન્ટરનેટ ટીવી સર્વિસ હવે શરૂ થઈ ગઈ છે, જે યુઝર્સને બફરિંગ વિના ક્લિયર ક્વોલિટીમાં પાંચસોથી વધુ લાઈવ ટીવી ચેનલો, પ્રીમિયમ પે ટીવી કનેક્ટરો, આ તમામ વસ્તુ આનંદ માણવાની ખૂબ મોટી સુવિધા આપવાની છે. સૌથી મોટા અગત્યના સમાચાર છે કે પાંચસો ટીવી ચેનલો, જે યુઝર્સને બફરિંગ વિના ક્લિયર ક્વોલિટીની અંદર પાંચસોથી વધુ લાઈવ ટીવી ચેનલો અને પ્રીમિયમ પે ટીવી કનેક્ટરના આનંદની માણવાની ખૂબ સુવિધા આપવાની છે. સૌથી અગત્યના સમાચાર. અને આ માટે ગુજરાતની અંદર ઇન્ટરનેટ ટીવી સર્વિસ આપવાનું શરૂ કર્યું છે, જેમાં હવે તમામ જગ્યાએ તમામ ગામડાઓની અંદર પણ આવા ઇન્ટરનેટ ફાઇબર આધારિત તાર લગાવવામાં આવી રહ્યા છે. તો સૌથી અગત્યના સમાચાર છે. ત્યાર પછી મિત્રો સમાચાર, આજના મોટા સમાચાર રહેશે. નીતિન ગડકરીએ જાહેરાત કરી નાખી છે કે જે લોકોનું માર્ગ અકસ્માત થાય છે એવા તમામ લોકોને સારવાર પેટે દોઢ લાખ રૂપિયા સુધીની સહાય મળશે. આજના સૌથી અગત્યના સમાચાર. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કીધું કે રોડ અકસ્માત પીડિતો માટે હવે મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. એટલે ડાયરેક્ટ જે હોસ્પિટલની અંદર તમારી સારવાર થતી હોય એ હોસ્પિટલમાં ડાયરેક્ટ પૈસા આપી દેવામાં આવશે. અને આ સ્કીમમાં સરકાર પીડિતોને સાત દિવસ સુધી જેટલો પણ મેડિકલ ખર્ચ આવે છે એ ખર્ચમાં દોઢ લાખ રૂપિયા સુધીનું કવર આપશે. તો સાત દિવસ સુધીનો ખર્ચો કેન્દ્ર સરકાર ઉઠાવશે. આ સૌથી મોટા સમાચાર છે.
અને આ ઉપરાંત હિટ એન્ડ રન કેસ હોય તો એમાં મૃતકોના પરિવારને બે લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. આજના સૌથી અગત્યના સમાચાર, અકસ્માતના પીડિતોને ચોવીસ કલાકમાં જાણ કરી દેવાની રહેશે. એટલે જ્યારે અકસ્માત થાય છે એના ચોવીસ કલાકમાં કેન્દ્ર સરકારને આ સ્કીમમાં જાણ કરી દેવાની, તો તમને સહાય મળવા પાત્ર રહેશે. તો આ સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી ત્રીજા મોટા ખેડૂતો માટે સમાચાર, ખુશ ખબર આવી ગઈ છે. gujarat સરકારે હવે તાર ફેન્સિંગ યોજનાની અંદર મોટો ફેરફાર કર્યો છે. ફેરફારની અંદર હવે તાર ફેન્સિંગ યોજનામાં સુધારો થઈ ગયો છે. હવે ટકાવાર ધોરણોની અંદર પચીસ ટકા સુધીની છૂટછાટ આપવામાં આવી છે. એટલે કે મિત્રો, પહેલાં જે બે થાંભલા નાખવાની જગ્યા હતી એનું અંતર હવે તમે વધારી શકશો, એટલે તમારે ઓછા થાંભલા નાખવા પડે. કેટલું વધારી શકશો? તો પચીસ ટકા સુધી તમે અંતર વધારી શકો છો. તો બે થાંભલાનું અંતર હવે તમે વધારી શકશો. જે ત્રણ મીટર નક્કી કરવામાં આવ્યું હતું એમાં હવે તમે પચીસ ટકા સુધીનું અંતર વધારી શકશો. આની સાથે સાથે ફક્ત તમારે પહેલાં આઈએસઆઈ માર્કાવાળું જે સરકાર કહેતી એવું મટીરિયલ તમારે લેવું પડતું હતું, પરંતુ હવે ખેડૂતો પોતાની પસંદગીના જે તાર હોય છે, મટીરિયલ હોય છે, પસંદગીના મટીરિયલ ખરીદી શકશે. તો આ પણ ખેડૂતો માટે ખૂબ મોટો ફાયદો. આની સાથે સાથે પંદર મીટરના અંતરે જે સહાયક થાંભલા એ તમે જોઈ શકો છો, આવા આડા સહાયક થાંભલા પંદર પંદર મીટરે દર પંદર મિનિટે મીટરે મૂકવા પડે છે. એ થાંભલાનું અંતર પણ તમે અનુકૂળતા મુજબ ગોઠવી શકશો એવી પણ જાહેરાત કરી નાખવામાં આવી છે. અને આની અંદર આ યોજનામાં તાર ફેન્સિંગ માટે સરકાર તમને બે તબક્કાની અંદર એટલે કટકે કટકે પચાસ ટકાની સહાય આપશે. તો સૌથી અગત્યના સમાચાર, તાર ફેન્સિંગ યોજનાની અંદર આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ખેડૂતો હવે પોતાની મન મરજી મુજબનું મટીરિયલ ખરીદી શકશે. સૌથી મોટા ત્રણ ફેરફાર થઈ ગયા છે. આજના ખેડૂતો માટેની ખુશખબર તમારા તમામ મિત્રોને મોકલી દેજો. ત્યાર પછી મિત્રો સમાચાર આવી ગયા છે, બોર્ડ પરીક્ષા હવે બે વખત લેવામાં આવશે. જ્યાં મિત્રો કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પોતે ખુદ આ માહિતી આપી દીધી છે. તેમણે કીધું છે કે બોર્ડની પરીક્ષા વર્ષમાં હવે બે વાર લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, પરંતુ આ વર્ષથી નહીં, આગામી શૈક્ષણિક સત્ર એટલે કે બે હજાર છવ્વીસ સત્યાવીસથી લાગુ કરવામાં આવશે. અને આ માટેની તડામાર તૈયારીઓ અત્યારે શરૂ છે. ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સેમેસ્ટર સિસ્ટમ પણ લાવવામાં આવશે એવી પણ તૈયારીઓ અત્યારે શરૂ થઈ રહી છે. તો ધોરણ દસ અને ધોરણ બારની અંદર બબ્બે વાર બોર્ડની પરીક્ષા રહેવાની રહેશે. આજના સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર છે. ત્યાર પછી મિત્રો, ટેકાના ભાવ ભલામણ કરી નાખવામાં આવી છે. gujarat કૃષિ ભાવ પંચની બેઠક બોલાઈ હતી. આની અંદર ખેડૂતોના તમામે તમામ પાકના ટેકાના ભાવ ભલામણ કરી નાખી છે અને કેન્દ્ર સરકારને ભલામણ મોકલી દેવામાં આવી છે. કેટલી કેટલી ભલામણ કરી છે? તો કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલના ત્રણ હજાર રૂપિયાની ભલામણ છે, બાજરીના પાંત્રીસો રૂપિયાની ભલામણ છે, જુવારના છપ્પનસો રૂપિયાની ભલામણ છે, મકાઈના પિસ્તાળીસો ને પચાસ રૂપિયાની ભલામણ કરવામાં આવી છે. આવી જ રીતના તુવેર, મગ, અડદ, મગફળી, તલ બધાની ભલામણો અહીંયા તમે જોઈ શકો છો. વિડીયોને સ્ટોપ કરીને આ તમામ ભાવ તમે જાણી શકશો. કેન્દ્ર સરકારને gujarat સરકાર દ્વારા ભલામણ મોકલી દેવામાં આવી છે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો, નવું વર્ષ બેંક ખાતા બંધ થઈ જશે. ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાની મોટી જાહેરાત કરી છે. તમારું પણ ખાતું બેંકમાં હોય તો તમારા માટે ખૂબ અગત્યના સમાચાર છે. નવા વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ થઈ જશે. આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. કયા ત્રણ પ્રકારના ખાતા બંધ થઈ જશે? તો સૌથી પહેલો પ્રકાર, જેનું ખાતું છેલ્લા બાર મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરેલું નથી, એટલે કે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ છેલ્લા બાર મહિનાની અંદર થઈ નથી, એવા તમામ ખાતા બંધ કરી નાખવામાં આવ્યા છે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ હોય એવા પણ તમામ ખાતા બંધ કરી નાખવામાં આવ્યા છે. અને ત્રીજો ફેરમાં ડોરમેન્ટ એકાઉન્ટ, જેનું ખાતું બે વર્ષની અંદર કોઈ પણ વ્યવહાર લેવડ દેવડ થઈ નથી, એવા ખાતા પણ બંધ કરી નાખવામાં આવ્યા છે. તો નવું વર્ષ ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ થઈ ગયા. જો તમારે ફરીથી એક્ટિવેટ કરાવવું હોય તો તમારે બેંક ખાતાનો સંપર્ક કરવો પડશે. ત્યાર પછી મિત્રો સમાચાર, મહિલાઓને બાર હજાર રૂપિયા ખાતામાં મળશે. gujarat સરકાર દ્વારા નમોશ્રી યોજનાની અંદર મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. આ નમોશ્રી યોજનાની અંદર સગર્ભા અને ધાત્રી માતાઓને છ છ હજાર રૂપિયા મળતા હતા. એમાં હવે સરકારે જાહેરાત કરી છે કે બીજા છ છ હજાર રૂપિયા, એટલે કે ટોટલ બાર હજાર રૂપિયા મહિલાઓને આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત નમોશ્રી યોજનામાં સગર્ભા મહિલાઓ માટે આવી ગઈ છે. આમાં કઈ કઈ મહિલાઓ ફોર્મ ભરી શકશે? તો એસસી વર્ગની તમામ મહિલા, એસટી વર્ગની તમામ મહિલા, એનએફએસ અંતર્ગત આવતી એવી તમામ મહિલા, પીએમ જેવાય અંતર્ગત આવતી હોય, આ તમામ મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી શકશે. તો તમામ સગર્ભા મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, હવે એફઆઈઆર કરવા માટે તમારે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડશે નહીં. ઘરે બેઠા પણ હવે તમામ એફઆઈઆર કરી શકશો.
આ માટે અગાઉ એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી, જેનું નામ હતું સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશન, અને ક્રોમ બ્રાઉઝરની અંદર બ્રાઉઝર હતું સિટીઝન પોર્ટલ, ત્યાંથી પણ તમે ફરિયાદ કરી શકતા હતા. પરંતુ એ ફરિયાદ ખાલીને માત્ર ખાલી વાહન ચોરી થઈ હોય કે મોબાઈલ ચોરી થઈ હોય એના કિસ્સામાં જ ફરિયાદ કરી શકતા હતા. પરંતુ હવે સરકારે જાહેરાત કરી નાખી છે કે આ સિવાય ચોરી થઈ હોય, લૂંટ થઈ ગઈ હોય, હુમલો થઈ ગયો હોય, ખૂન થઈ ગયું હોય, સાયબર ક્રાઇમ થઈ ગયો હોય, દુરુપયોગ થઈ ગયો હોય, બળાત્કારનો કેસ હોય, છેતરપિંડીનો કેસ હોય, આત્મહત્યાનો કેસ હોય, વ્યાજખોરીનો કેસ હોય, આ તમામ કેસ, તમામ એફઆઈઆર હવે તમે આ એપ્લિકેશનના માધ્યમથી, સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી ઘરે બેઠા કરી શકશો. સરકાર દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. હવે પોલીસ સ્ટેશનના બદલે ઘરે બેઠા ફરિયાદ થઈ જશે, તો પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડશે નહીં. તો સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, પીએમ આવાસ યોજનામાં અરજી શરૂ થઈ ગઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ નવા મકાનો માટે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવી છે, જેની અંદર પ્રત્યેક લોકોને ઘર દીઠ બે લાખ ત્રીસ હજાર રૂપિયાની સહાય મળે છે. અત્યારે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, તો ઓનલાઈન ફોર્મ ભરાવાના અત્યારે શરૂ થઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેલવે ટિકિટને લઈને રેલવે વિભાગ દ્વારા બાળકો માટે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. રેલવે ટિકિટની અંદર બાળકની ઉંમર પાંચ વર્ષથી બાર વર્ષની હોય તો એને ટિકિટ લેવી કે નહીં એને લઈને ચોખ્ખો વહીવટ, ચોખ્ખો નિર્ણય, મોટા સમાચાર આવી ગયા છે. રેલવે વિભાગે કહી દીધું છે કે જો તમને લાગે છે કે તમારે તમારા બાળક માટે સીટ નથી જોતી તો તમારે અડધી ટિકિટ લેવાની છે, પરંતુ જો તમારે તમારા બાળક માટે સીટ જોતી હોય તો ફરજિયાત આખી ટિકિટ જ લેવાની છે. પછી ભલે પાંચ વર્ષથી બાર વર્ષનું તમારું બાળક હોય, સીટ જોતી હોય તો આખી ટિકિટ જ લેવી પડશે. રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય જાહેર કરી નાખ્યો છે અને એક વર્ષથી ચાર વર્ષના બાળકો માટે કોઈ ટિકિટ લેવાની નથી. તો આ સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો એસટી બસની અંદર પણ હવે છૂટા પૈસાની ઝંઝટમાંથી રાહત મળી જવાની છે. અત્યારે અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢ વિભાગની અઢારસો ને પચાસ બસોની અંદર રાહત મળી ગઈ છે, કારણ કે આ તમામ બસોની અંદર એન્ડ્રોઈડ ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા છે અને આ એવા મશીન છે જેમાં તમારો ક્યુઆર કોડ તમે સ્કેન કરો તમારા મોબાઈલના માધ્યમથી, તમે ગૂગલ પે વાપરતા હોય, ફોનપે વાપરતા હોય તો એના મદદથી આ મશીનમાં હવે તમે ઓનલાઈન ટિકિટ લઈ શકશો. તમારે છૂટા પૈસામાંથી રાહત મળી જશે. તો એસટી વિભાગ દ્વારા જાહેરાત થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે આખા રાજ્યમાં આ તમામ એન્ડ્રોઈડ મશીન ફાળવવામાં આવશે. તો મિત્રો, આજના સમાચાર ખૂબ અગત્યના, તમામ મિત્રો માટે ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.